આજે આપણે બનાવીશું બોરમાંથી એક ચટપટું અથાણું. ખાવામાં ખૂબ જ ચટપટું અને ટેસ્ટી લાગે છે. હવે અહીં મેં 300 ગ્રામ જેટલા બોર લીધા છે. બોરને સારી રીતે ધોઈ લીધા છે. હવે બોરને આ રીતે તોડીને ચેક કરી લેવાનું છે. સડેલા બોર હોય તો તેને કાઢી નાખવાના છે. હવે બધા બોરને આ રીતે દબાવીને તોડી લીધા છે અને ચેક કરી લીધા છે. હવે અથાણાનો મસાલો બનાવવા માટે 3 ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે. હવે અડધી ચમચી જેટલા મરીના દાણા અને 2 ચમચી જેટલું જીરું લીધું છે. હવે એમાં 2 ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે. સાથે 4થી 5 સૂકા તીખા લાલ મરચાં ઉમેરવાના છે. હવે ગેસની ફ્લેમ ઓન કરવાની છે. બધો મસાલો સારી રીતે ધીમી આંચ પર શેકી લેવાનો છે. હવે મસાલામાં અડધી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરવાના છે. તમે 1 ચમચી પણ ઉમેરી શકો છો. હવે બધા મસાલાને ધીમી આંચ પર આ રીતે હલાવતા હલાવતા શેકી લેવાનું છે. મસાલાને તમે હલાવશો નહીં તો મસાલા એક બાજુથી ડાર્ક થઈ જશે અને એક બાજુ સરખા શેકાશે નહીં, એટલે મસાલાને આ રીતે હલાવતા જઈને જ શેકવાના છે. હવે મસાલાનો કલર સ્લાઇટલી ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ આવવા માંડી છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને મસાલાને સારી રીતે ઠંડા કરી લેવાના છે. હવે મસાલો ઠંડો થઈ ગયો છે તો આ રીતે મરચાંના ડીચા તોડીને એને મિક્સર જારમાં ઉમેરી દેવાના છે અને બાકીના મસાલા પણ મિક્સર જારમાં લઈ લેવાના છે. હવે મસાલાને મિક્સર જારમાં લઈને પલ્સ મોડ પર દરદરું વાટી લેવાનું છે. હવે મસાલાને આ રીતનો દરદરો વાટી લીધો છે. હવે અથાણું બનાવવા માટે કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. એમાં એક ટુકડો તજનો, 2 ઇલાયચી લેવાની છે. ઇલાયચીને આ રીતે ખોલીને ઉમેરવાની છે અને 3થી 4 સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. હવે બધા મસાલાને 5થી 10 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે, એટલે એના ફ્લેવર તેલમાં બેસી જાય. હવે એમાં આપણે જે બોર તૈયાર કર્યા છે એ ઉમેરી દેવાના છે. બોરને થોડીવાર માટે સાંતળી લેવાના છે. સાંતળતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. હવે બોરને ઉમેર્યા પછી એને સારી રીતે સાંતળી લીધા છે. હવે એનું ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ કૂક કરી લેવાના છે. વચ્ચે વચ્ચે એને હલાવતા જવાનું છે. હવે 2થી 3 મિનિટ પછી ઢાંકણ ખોલીને એને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે બોરને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. હવે ખાંડની ક્વોન્ટિટી આપણે બોરના હિસાબે લઈશું. 300 ગ્રામ જેટલા બોર લીધા છે તો મેં અહીં 300 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. હવે ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે ખાંડને સારી રીતે મિક્સ કરી લીધી છે. એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એનું ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ માટે ફરીથી કૂક કરી લેવાનું છે. 2થી 3 મિનિટ પછી ખોલીને ફરીથી એકવાર હલાવીને પાછું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ફરીથી 1-2 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. હવે 4થી 5 મિનિટ એને કૂક કર્યા પછી એને ખોલી લેવાનું છે. ખોલીને એકવાર ફરીથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બનાવીને મસાલો તૈયાર કર્યો છે એ આમાં ઉમેરી દેવાનો છે. બધો જ મસાલો આમાં ઉમેરી દેવાનો છે. હવે મસાલા અને બોરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે બોરના અથાણામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠુંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અથાણાને વધારે ચટપટું બનાવવા માટે એમાં 3થી 4 ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરવાનો છે. પલ્પ ઉમેર્યા પછી એને થોડીવાર માટે ફરીથી કૂક કરી લેવાનું છે. એમાંનું મોઇશ્ચર થોડું બળી જાય એટલી વાર કૂક કરવાનું છે. અથાણામાં પાણીનો ભાગ બળી ગયો છે અને ખાંડની ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અથાણાને થોડો લાલ કલર આપવા માટે એમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કશ્મીરી લાલ મરચુંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને અથાણાને એકદમ ઠંડુ કરી લેવાનું છે. બોરનું અથાણું હવે એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે બોરના અથાણાને એક સ્ટરાઇલ કરેલી બોટલમાં ભરી લેવાનું છે. બોરનું અથાણું ખૂબ જ ચટપટું લાગે છે. એકવાર ખાશો તો તમને વારંવાર ખાવાનું મન થાય એવું બને છે. આવી રીતે એકવાર બોરનું અથાણું તમે પણ બનાવીને ટ્રાય કરો. વિડીયો અને રેસીપી સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.